ભાગવતમ દશમ સ્કંદનો 31મો અધ્યાય. તો આપણે ગત સત્રમાં જોયું કે ભગવાન છે એ ગોપીઓને છોડીને જતા રહ્યા છે. શું કામ? કારણ કે ગોપીઓને અંદરથી એક અહંકાર આવી ગયો તો ઉપર અંદર એમને અંદર અહંકાર આવી ગયો કે અમે જ તે આ ત્રણેય લોકની સૌથી સુંદર સ્ત્રીઓ છવી અને એના જ કારણે કૃષ્ણ અમારી પાસે છે. એટલે ગોપીઓને મનમાં એવો અહંકાર આવ્યો કે અમે જ તે સર્વે સર્વા છવી. તો સીધી વાત છે કે ભગવાન જે કોઈ અહંકાર કરે છે, ક્રોધ અહંકાર કરે છે, એની પાસે ભગવાન જાતા નથી. તો હવે આ જે ગોપીઓ છે એને આ રીતનો અહંકાર આવે છે, તો ભગવાન શ્રી કૃષ્ણ બધી જ ગોપીઓ સાથે એના અલગ અલગ રૂપમાં જે ગોપીઓને ભગવાનને જેવા જોવા છે એ જ સ્વરૂપમાં ભગવાન એમની સામે હોય છે અને જે ગોપીને જે ઈચ્છા છે ભગવાન એને એવો આનંદ આપી રહ્યા હોય છે. અને ગોપીઓના મનમાં જેવું આવો વિચાર આવે છે કે અમે જ તે સર્વે સર્વા છવી, એના કારણે જ તે કૃષ્ણ અમારી પાસે છે, એવા જ તે ભગવાન ત્યાંથી અદૃશ્ય થઈ જાય છે. અને અદૃશ્ય જેવા થઈ જાય છે તો ત્યાં આપણે 29મો અધ્યાય પૂરો થાય છે અને 30મો અધ્યાય ચાલુ થાય છે. અને ત્યારે ગોપીઓ ભગવાન શ્રી કૃષ્ણને શોધવા નીકળે છે એકબીજા કે ચાલો આપણે કૃષ્ણને શોધવા જવી, કે અહીંથી અહીંયા નથી તો ક્યાં ગયા? તો એ જંગલમાં એકદમ અંદર અંદર જાય છે, બહુ અંદર જાય છે અને જોવે છે કે ભગવાન શ્રી કૃષ્ણના ચરણ છે. હવે ભગવાન શ્રી કૃષ્ણના ચરણ હતા તો જ્યાં ભગવાનના ચરણ કમળ પડે ત્યાં એમ લાગે કે એ જે પગલાં છે એ સોનાના છે અને એમાં જે આ જે આયુધ છે, બધી નિશાનીઓ હતી ભગવાનની, જે રેખાઓ હતી, તો એ બધું એમાં દેખાતું હતું. અને એના કારણે ગોપીઓને સટીક ખબર પડી ગઈ કે આ જ તે અમારા કૃષ્ણના પગલાં છે. તો એ જોવે છે કે આ ભગવાન શ્રી કૃષ્ણ અહીંથી ગયેલા છે અને થોડે જ દૂર એમની સાથે, મતલબ એમની સાથે હજી એક પગલાં છે, તો એ કોમળ અને નાના પગલાં છે. તો એનાથી ખબર પડે છે કે ભગવાન શ્રી કૃષ્ણ એમની કોઈ પ્રિયતમા સાથે અહીંથી ગયેલા છે. તો આગળ જઈને જોવે છે તો એવું જ બને છે કે ભગવાન એક એવી ગોપી જેના મનમાં આ વિચાર નહોતો આવ્યો, તો એને લઈને ભગવાન ત્યાંથી અદૃશ્ય થઈ જાય છે અને એની સાથે વિહાર કરવા નીકળે છે. તો જેવું એ ગોપીને તે એવું થાય છે કે જો પેલી બધી ગોપીઓ કરતાં હું સર્વશ્રેષ્ઠ છું, તો એ ગોપીના મનમાં પણ અહંકાર આવ્યો. તો ભગવાન શ્રી કૃષ્ણ ત્યાંથી અદૃશ્ય નથી થઈ જતા, પણ જેવું એ ગોપીને થોડોક થાક લાગે છે, તો આમાંય ભગવાનની લીલા છે કે એને થાક લગાડવો, તો એ ગોપીને થાક લાગે છે અને ગોપી ભગવાનને કહે છે કે કૃષ્ણ, હું બહુ થાકી ગઈ છું, તો તમે મને તમારા ખંભા ઉપર બેસાડી દો. તો ભગવાન શ્રી કૃષ્ણ એક પથ્થર પાસે ગોપીને લઈ જાય છે અને કહે છે કે તું આની પર ચડ. તો જેવી એ ગોપી ભગવાન શ્રી કૃષ્ણના ખંભા ઉપર બેસવા જાય છે, એવા જ તે ભગવાન શ્રી કૃષ્ણ ત્યાંથી પણ અદૃશ્ય થઈ જાય છે. અને ગોપીઓ ભગવાનને શોધતી શોધતી એ ગોપી પાસે આવે છે અને એ ગોપી બધી જ કથા કહી સંભળાવે છે કે આવું આવું મારી સાથે થયું.
તો અહીંયા આપણે એક વસ્તુ જોવી કે ભગવાન શ્રી કૃષ્ણને અહંકારથી, ક્રોધથી કે આ મારું છે, આ હું છું, હું છું, આ મારા કારણે આ બધું છે, તો એનાથી ભગવાન શ્રી કૃષ્ણને સખત નફરત છે કે જો તમે મારી પાસે આવો છો તો તમે તમારું પોતાનું બધું છોડી દો કે હું આમ છું, હું આટલી બધી મોટી પોસ્ટ છું, નહીં. તમારે મારી પાસે આવો તો તમે નિષ્કામ આવો, કોઈ કામના ન રાખો, કારણ કે જો તમારી કોઈ કામના નહીં હોય તો છતાંય હું તમારી કામના પૂરી કરું છું, એવું કહે છે ભગવાન શ્રી કૃષ્ણ. તો હવે ગોપીઓને ભગવાન શ્રી કૃષ્ણ મળતા નથી અને એ દિવસે ફૂલ ચંદ્રમા હતો, તો જ્યાં સુધી ચંદ્રમાની પ્રકાશ હતો ત્યાં સુધી ગોપીઓ અંદર જંગલમાં ભગવાનને શોધવા લાગી. પણ પછી અંદર જંગલમાં બહુ અંધારું હતું, તો ગોપીઓ પાછી ફરે છે અને જ્યાં ભગવાન શ્રી કૃષ્ણ એમની જોડે બેઠા હતા ત્યાં ગોપીઓ જઈને બેસી જાય છે. હવે ગોપીઓ ત્યાં જઈને બેસી જાય છે અને હવે 30મો અધ્યાય ચાલુ થાય છે, 31મો અધ્યાય ચાલુ થાય છે, 30મો અધ્યાય પૂરો થાય છે અને 31મો અધ્યાય ચાલુ થાય છે. તો 31મો દશમ સ્કંદનો 31મો અધ્યાય એટલે Gopi geet છે. તો ગોપીઓ ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે કૃષ્ણ, તમારા આ વ્રજમાં આવવાથી જ્યાં તમારું સ્થાન છે વૈકુંઠ, તો એનો મહિમા પણ ઓછો થઈ ગયો છે અને આ જે વ્રજનો મહિમા છે એ વધી ગયો છે. શું કામ? કારણ કે તમે આ વ્રજમાં વિહાર કરો છો અને તમે આ વ્રજમાં જ રહેવાવાળી અમારી જેવી અભાગણી ગોપીઓને છોડીને જતા રહેશો તો અમારું શું થશે? તો હે કૃષ્ણ, તમે અમને અમારી પાસે પાછા આવો. અમારો જે કહેવાનો જે ભાવ હતો એ તમારી પ્રત્યે એવો નહોતો કે અમને અહંકાર આવ્યો હતો. જો કે ગોપીઓને અહંકાર આવ્યો હતો, પણ કોઈ પણ માણસ ભૂલ કરે છે તો બધા કહે ને કે મારો કહેવાનો અર્થ આવો નહોતો, કે મારું ઇન્ટેન્શન આ નહોતું કે હું સર્વે સર્વા છું એમ, પણ એવો ભાવ મનમાં આવી ગયો અને આટલી જ વારમાં તમે જતા રહ્યા તો અમારું શું થશે? તો ગોપીઓ કહે છે કે ભાઈ ભગવાન, તમે પાછા આવો અમારી પાસે. તો ગોપીઓ ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે જે સરોવરમાં જે કમળ હોય, એ કમળનું જે ગર્ભ હોય, આપણે જોયું ને પીળું ગર્ભ હોય અને એની વચ્ચે કેસરી કલરના નાના નાના બિયા હોય, તો એ ગર્ભ એટલું સુંદર લાગે, તો એને તે પાછું પાડી દેવાવાળી ભગવાનની આંખો, ભગવાનના નેત્રો, તો ગોપીઓ કહે છે કે એ નેત્રથી તમે અમને હણી લીધા છે, તો શું કૃષ્ણ આને વધ ન કહેવાય? તો અહીંયા શું તમે અમારો વાંક બતાવો છો, તો અહીંયા તમારો વાંક નીકળે છે એક રીતના કે તમે અમને નેત્રો વડે હણી લીધા છે, તો શું આને વધ ન કહેવાય? તો જે ગોપીઓ છે, એ બીજી ગોપી છે એ ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે તમે ખાલી છે ને યશોદાના પુત્ર નથી, કે તમે અમારા લાડલા નથી, તમારો અવતાર આજે યદુવંશ છે એની રક્ષા કરવા માટે થયો છે અને બ્રહ્માજીએ તમને પ્રાર્થના કરી હતી એટલે તમે અહીંયા આવ્યા છો, અને તમે આ રીતના અમારાથી રૂઠી જશો તો કઈ રીતના ચાલવાનું છે? તો તમે કૃષ્ણ પાછા આવો. અને હવે ત્રણ ચાર ગોપીઓ ભગવાન શ્રી કૃષ્ણના વખાણ કરતા કહે છે કે હે કૃષ્ણ, જ્યારે જ્યારે ગમે તે દિવસે આ વ્રજ ઉપર જ્યારે પણ કોઈ રાક્ષસ કે કોઈ પણ અસુર દૈત્ય તમને મારવા આવે છે કે આ વૃંદાવનને નષ્ટ કરવા આવે છે, તો ત્યારે ત્યારે તમે અમારી રક્ષા કરી છે. જો પૂતના આવી હતી તોય તમે એનો વધ કરી નાખ્યો. તૃણાવર્ત આવ્યો હતો તોય તમે એનો વધ કરી નાખ્યો. બકાસુર આવ્યો, શટકાસુર આવ્યો, તો આ બધા અસુરનો તમે વધ કર્યો, તો તમારી વીરતાને અમે પ્રણામ કરવી છે કે તમારી વીરતા અપરંપાર છે. તમારા વખાણ કરવી એટલા ઓછા છે કૃષ્ણ. તમે અલગ અલગ અસુરનો વધ કરો છો અને અમારી રક્ષા કરો છો. આખા વ્રજવાસીઓના તમે પ્રિય છો, તમે અમારા પ્રિય છો. કૃષ્ણ, તમારી જે કથા છે એ સ્વયં તમે છો. હવે અમે એ જ કથાનું ગાન કરવી છે અને તમને બોલાવી છે, તો કૃષ્ણ તમે પાછા આવો, તમે અમારું સમજો કે અમારો જે કહેવાનો અર્થ છે. તો વારે વારે ગોપીઓ આ રીતના કહે છે ભગવાન શ્રી કૃષ્ણને કે તમે પાછા આવો. કૃષ્ણને મનાવે છે ગોપીઓ કે તમે એટલા સુંદર છો, તમે આટલું આટલું આમ કરેલું છે. કોઈ પણ વ્યક્તિ હોય એ આપણથી રૂઠી ગયું હોય કે આપણથી ગુસ્સે હોય, તો આપણે એને થોડો મનાવવાની ટ્રાય કરવી કે ભાઈ અમારી ભૂલ થઈ ગઈ, તો તમે એટલા સારા છો, તમે આવું કરશો અમારી સાથે. તો ગોપીઓ તે આ રીતના ભગવાન શ્રી કૃષ્ણને રીઝવવાની ટ્રાય કરે છે. જે ગોપી છે બીજી એ એમ કહે છે કે કૃષ્ણ, તમે જ્યારે જંગલમાં જતા રહો ગાયો ચરાવવા, તો એની પછીનો એક ક્ષણે તે અમારા માટે એક યુગ સમાન છે. અને જ્યારે તમે સાંજે પાછા આવો ત્યારે તમારે વાકડિયા કેશોથી, વાકડિયા વાળથી છવાયેલું તમારું જે મુખ છે એ જોઈને અમને આનંદ થાય છે, અમારું હૃદય પુલકિત થાય છે, અમે પ્રસન્ન થાવી છે અંદરથી કે અમે અમારા કૃષ્ણના દર્શન પાછા કર્યા. પણ તમારા દર્શન કરવામાં અમને એવું લાગે છે કે આજે મારી આંખની પાંપણો છે એ વચ્ચે આવે છે. અને ક્યારેક તો અમને એવું લાગે છે કે આજે શરીર બનાવવાળા જે બ્રહ્મા છે એને આ પાપડ બનાવીને બહુ મૂર્ખામી ભર્યું કામ કર્યું છે, કે મૂર્ખ છે કે તમારા દર્શન થાય છે એમાં વચ્ચે આ પાપણ નડે છે અને પાપણ બ્રહ્માએ બનાવેલી છે. તો હવે જે પાછળ જે બધી ગોપીઓ બેઠી હતી એ બોલે છે કે કૃષ્ણ, અમે અમારા જે માતા પિતા છે, અમારા પતિ પુત્ર છે, અમારી ગાયોને અમે બધાને છોડીને એની આજ્ઞાનું ઉલ્લંઘન કરીને એમને અમે ત્યાગ કરીને તમારી પાસે આવ્યા છે અને આટલો રાત્રિ ભર્યો સમય છે, તો તમે કપટી છો કે તમે અમારી સાથે કપટ કર્યું. તમે એક તો વાંસળી વગાડીને અમને બોલાવ્યા, તમારી જાળમાં ફસાવ્યા, અમે ફસાઈ ગયા, તમારી પાસે આવ્યા. શું કામ? કારણ કે અમે તમને પ્રેમ કરીએ છીએ. અને હવે તમે જતા રહ્યા તો તમે કપટી નથી તો તમે શું છો? અને આવું કામ તમારા સિવાય બીજું કોઈ કરી ન શકે. તો ગોપીઓ આ રીતનો ભાવ પ્રગટ કરે છે. ગોપીઓ ભગવાનને કપટી કહે છે, કોઈ ગુસ્સાના ભાવે નહીં, પણ તમે કપટ કર્યું અમારી જોડે કે તમે અમને મૂકીને કેમ જતા રહ્યા અને પાછી આટલી બધી રાત્રે અમે બધાનો ત્યાગ કરી દીધો અને હવે તમે અમને છોડીને જતા રહ્યો, તો આને કપટ ન કહેવાય તો શું કહેવાય?
તો ભગવાન શ્રી કૃષ્ણને ગોપીઓ રડતા રડતા કહે છે કે કૃષ્ણ, તમે અમારી માટે પાછા ન આવો તો કાંઈ નહીં, પણ તમે તમારું તો જુઓ કે તમે આટલા અંધારું છે, એટલું અંધારું છે અને આખા જંગલમાં તમે ભટકી રહ્યા છો, શું તમારા પગમાં કાંકરા નથી વાગતા, કાંટા નથી વાગતા? જે તમારા જે કોમળ પગ છે એમાં જે ઘાસના તણખલા છે એ તો નથી વાગતા? તો અમે એ બધું વિચારી વિચારીને અમે પાગલ થઈ જાવી છે કે અમને હવે અમે ચક્કર આવે છે અમને, તો હવે તો તમે પાછા આવો. અમે અમારું જે વક્ષસ્થળ છે એ પણ તમને આરામથી તમને આપીએ છીએ, કારણ કે અમને એ પણ ડર લાગે છે કે તમે એટલા કોમળ છો, કદાચ અમારા વક્ષસ્થળથી તમને કાંઈ વાગી ગયું તો. કોઈ પણ સ્ત્રી હોય એમાં સૌથી જો કોમળ કોઈ અંગ હોય તો એ છે વક્ષસ્થળ છે. તો એ પણ ગોપીઓ એમ કહે છે કે કદાચ તમને વાગી જાય એટલે અમે તમને શાંતિથી એ વસ્તુ આપીએ છીએ. તો કૃષ્ણ, અમને તમારી આટલી ટેન્શન થાય છે, એક રીતના અમને તમારી એટલી ચિંતા થાય છે, તો હવે તો કૃષ્ણ તમે પાછા આવો. તો આ રીતના ગોપીઓ છે એ અલગ અલગ ભાવથી અલગ અલગ રીતના રડતા રડતા, કોઈ આમ ભગવાનની કથા ગાતા ગાતા ભગવાન શ્રી કૃષ્ણને બોલાવે છે કે કૃષ્ણ, તમારી લીલા આટલી ઊંચી છે, તમે આ અસુરનો વધ કરેલો છે, તમે આવા આવા કાર્ય કરેલા છે. જ્યારે ઇન્દ્ર આવ્યો હતો ત્યારે તમે અમને બધાને આખો ગોવર્ધન પર્વત ઉચકાવીને તમે અમારી રક્ષા કરેલી છે, તો એ કૃષ્ણ હવે ક્યાં ગયા છે એમ? જેને ઇન્દ્ર એટલો બધો ક્રોધ કર્યો તો એને માફ કરી દીધો, તો અમને તો એક નાનો એવો અહંકાર આવી ગયો હતો, એ તે મનમાં આવી ગયો હતો, તો એના કારણે તે તમે અમને એટલો મોટો દંડ આપશો, એટલી મોટી સજા આપશો, અમે તમારી વગર નથી રહી શકીએ એમ, એનો તમે ફાયદો ન ઉપાડો કૃષ્ણ, તમે પાછા આવી જાઓ. તો આ રીતના આખું Gopi geet હતું. આપણે શ્લોક નથી લીધા કારણ કે વિડીયો વધારે લાંબો થઈ જાય, એટલે આપણે અનુવાદ છે એ લીધો છે કે ગોપીઓ અસલમાં કહેવા હું માગે છે એનો આપણે ભાવ થોડોક સ્પષ્ટીકરણ કર્યું. તો હવે આગળનો જે અધ્યાય છે 31મો અધ્યાય, 32મો અધ્યાય, તો એની અંદર ભગવાન શ્રી કૃષ્ણ પ્રગટ થશે અને ગોપીઓને કહેશે અને ગોપીઓને સાંત્વના આપશે, કારણ કે કોઈ આપણને બહુ મનાવતું હોય પછી એ રડવા લાગે મનાવતું મનાવતું, તો આપણને અંદરથી દુઃખ થાય કે નહીં કે ભાઈ હવે વધી ગયું એમ, હવે આપણે ખોટો વધારે ભાવ ખાવી છે એનો. તો આપણે સાંત્વના આપીએ ને કાંઈ નહીં, it's okay, sorry કે જે કહેતા હોય, તો ભગવાન શ્રી કૃષ્ણ રીતના પ્રગટ થશે અને ગોપીઓને સાંત્વના આપશે. તો એ કઈ રીતની સાંત્વના આપશે એ આપણે હવે પછીના અધ્યાયમાં શ્રવણ કરીશું, જે કે 32મો અધ્યાય છે. હરે કૃષ્ણ.